amreli loksabha બેઠકમાં ભાજપમાંથી bharatbhai sutariya અને કોંગ્રેસમાંથી જેનીબેન thummar વચ્ચે કાંટેકી ટક્કર છે. amreli loksabha બેઠક અમરેલી જિલ્લાના 11 તાલુકાઓ ઉપરાંત ભાવનગર જિલ્લાના મહુવા અને ગારિયાધાર તાલુકાનો મતવિસ્તાર ધરાવે છે. આ વિસ્તારમાં સૌથી વધારે પાટીદાર મતદારો છે અને ભાજપ તથા કોંગ્રેસ બંને રાજકીય પક્ષો દ્વારા પણ પાટીદાર ઉમેદવારોને મૂકવામાં આવ્યા છે. આ બેઠકમાં 17,31,000 મતદારો બંને ઉમેદવારોનું ભાવિ નક્કી કરશે અને 1841 મથકો ઉપર મતદાનની પ્રક્રિયા થવાની છે. amreli loksabha બેઠક ભાજપનો ગઢ ગણાય છે અને વર્તમાન સાંસદ છેલ્લી 3 ટર્મથી જંગી મતની લીડથી ચૂંટાતા આવ્યા છે. amreli loksabha બેઠકની અંદર આવતી કુલ 7 વિધાનસભા પૈકી અમરેલી જિલ્લાની 5 વિધાનસભામાં ભાજપના ધારાસભ્યો છે. આ ઉપરાંત ભાવનગર જિલ્લાની ગારિયાધાર અને મહુવા આ બે વિધાનસભા પૈકી મહુવા વિધાનસભામાં ભાજપના ધારાસભ્ય છે અને ગારિયાધાર વિધાનસભામાં આપના ધારાસભ્ય ચૂંટાયેલા છે. અમરેલી જિલ્લા પંચાયતમાં હાલમાં ભાજપનું શાસન છે અને મોટાભાગની તાલુકા પંચાયતો તથા નગરપાલિકાઓમાં પણ ભાજપનું શાસન છે. ગુજરાતમાં ભાજપની સરકાર છે અને કેન્દ્રમાં પણ ભાજપની સરકાર છે તથા ગુજરાતના વ્યક્તિ ભારતના વડાપ્રધાન બનવાના હોવાથી છેલ્લી 2 ટર્મથી તમામ 26એ 26 સીટ ભાજપની આવી રહી છે અને અમરેલી બેઠકમાં પણ ભાજપના ઉમેદવારને ગયા વખતે 1 લાખ કરતાં પણ વધારે મતની લીડ મળી હતી. હાલમાં ભાજપ દ્વારા ઉમેદવાર કોઈપણ હોય પરંતુ એક કમળને ચૂંટીને દિલ્હીમાં મોકલવાનું છે એ મુદ્દા ઉપર ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ભાજપ પાસે વિકાસ, નરેન્દ્ર મોદીને ફરી એક વખત વડાપ્રધાન બનાવવા, રામજી મંદિર, હિન્દુત્વ સહિતના મુદ્દાઓ પણ છે. અગાઉ પાટીદાર અનામત આંદોલનના સમયે અમરેલી જિલ્લામાં પાંચે પાંચ વિધાનસભાની બેઠકો કોંગ્રેસની આવતા 5 વર્ષ સુધી વિકાસ રૂંધાઈ ગયો હતો. હાલમાં કેન્દ્રમાં ભાજપની સરકાર છે અને રાજ્યમાં પણ ભાજપની સરકાર છે, જેથી ડબલ એન્જિનની સરકારમાં વિકાસ થશે એ મુદ્દા પર પણ પ્રચાર કરવામાં આવી રહ્યો છે. તાજેતરમાં સત્તાપક્ષ દ્વારા અમરેલીમાં ઇતિહાસમાં પ્રથમ વખત જ બ્રોડગેજ લાઇન મંજૂર કરાવી તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, તેવા સ્થાનિક વિકાસના મુદ્દાઓ પણ આ વખતે છે. હવે કોંગ્રેસની વાત કરીએ તો અમરેલી બેઠકમાં કોંગ્રેસ દ્વારા યુવાન મહિલા નેતા જેનીબેન ઠુમ્મરને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. જેનીબેન thummar કોંગ્રેસના લડાયક નેતા વીરજીભાઈ ઠુમ્મરના પુત્રી છે અને સબળ ઉમેદવાર તરીકેની છાપ ધરાવે છે. હાલમાં જ્યારે ભાજપ દ્વારા નવા ચહેરાને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે ત્યારે કોંગ્રેસ દ્વારા જેનીબેન thummar જૂના અને અનુભવી હોવાના મુદ્દે પણ પ્રચાર કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા ભાજપના ઉમેદવારના શિક્ષણને લઈને પણ પ્રચાર શરૂ કરાયો છે. ભાજપ દ્વારા જાહેર કરાયેલા ઉમેદવાર bharatbhai sutariya સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવે છે અને તેઓ 10 ધોરણ સુધી ભણેલા છે, જ્યારે કોંગ્રેસ દ્વારા જાહેર કરેલા ઉમેદવાર જેનીબેન thummar લંડનની યુનિવર્સિટીમાંથી સ્નાતક થયેલા છે.
આગામી દિવસોમાં ભાજપ તથા કોંગ્રેસના ઉમેદવારની શૈક્ષણિક લાયકાતને લઈને ભારે રાજકીય ધમાસાણ થાય તેવું દેખાઈ રહ્યું છે. કોંગ્રેસ પાસે ઇલેક્ટ્રોલ બોન્ડ, મોંઘવારી, ગરીબી, ખેડૂતોના પ્રશ્નો જેવા નેશનલ મુદ્દાઓ પણ છે. આ ઉપરાંત અમરેલીમાં બ્રોડગેજ સહિતની સુવિધાઓમાં અન્યાય, આઝાદીના 77 વર્ષ પછી પણ અમરેલી જિલ્લો હજુ પછાત છે સહિતના સ્થાનિક મુદ્દાઓને લઈને પણ કોંગ્રેસ ભાજપને પૂરેપૂરી ટક્કર આપશે. હાલમાં બંને રાજકીય પક્ષો દ્વારા પોતપોતાના ઉમેદવારોની જાહેરાત થઈ જતા ભાજપ કોંગ્રેસ બંને દ્વારા પૂરજોશમાં પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો છે. કોંગ્રેસ દ્વારા ભાજપને ઘેરવા માટે આમ આદમી પાર્ટી તથા અન્ય પાર્ટીઓ સાથે ઇન્ડિયા ગઠબંધન પણ કરવામાં આવ્યું છે અને અમરેલી જિલ્લામાં ઇન્ડિયા ગઠબંધનની બેઠકો યોજી અને પૂરજોશમાં પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો છે. આગામી દિવસોમાં ભાજપ તથા કોંગ્રેસના સ્ટાર પ્રચારકો પણ અમરેલીમાં આવશે અને સભાઓનો દોર શરૂ કરવામાં આવશે. ભારે રસાકસીના અંતે કોની જીત થશે એ તો પરિણામ આવ્યા પછી જ નક્કી થઈ શકે તેમ છે. Reporting by Yogesh Kavishwar, Shashwat Sandesh news.